ભાવનગરમાં પ્રખ્યાત આ લસણીયા બટેટા છે. ભાવનગરના તો આમ તો અમારે ગાંઠિયા તો ફેમસ જ છે, પણ હારો હારે અમારે આ તીખા એટલે લસણીયા બટેટા ભૂંગળા. તો હાલો મિત્રો, કેમ સાહેબ સબ વચ્ચે સ્વસ્થ? તો ફરી એકવાર અમારી નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. તો આજની રેસીપી છે લસણીયા બટાટા ભૂંગળા. તો મસ્ત મજાના બનાવવાના છે. તો અમારા ભાવનગરના પ્રખ્યાત લસણીયા બટાટા અને ઘરે બનાવશું અને આપણે જે દુકાને બહાર લસણીયા બટાટા ખાવા જઈશું તો એ વાસ બનવાના છે, એવા મસ્ત મજાના બનશે. અને એકવાર તમે બનાવશો તો તમે બીજું બનાવતા ભૂલી જ જઈશો. તમે દર વખતે જ કહીશો હાલો આપણે લસણીયા બટાટા ઘરે બનાવવા છે. તો આપણે એ રીતે બનાવવાના છે. પણ તે પહેલા જો અમારો વિડીયો તમને ગમે ને તો એક લાઈક જરૂર કરી આવજો અને ન પૂરેપૂરો અમારો વિડીયો જોઈજો અને જરૂર અમને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. અને એકવાર તમે બનાવજો અને મને ફરી પાછા એકવાર કોમેન્ટ કરજો કે તમે ઘરે બનાવી તો કેવી બની હતું અને કઈ રીતે મસ્ત મજાનું બન્યું છે, તો મને જરૂર જણાવજો. તો હારું, તમારો ઝાઝો સમય નહીં લઉં, તો ચાલો ફટાફટ આપણે રેસીપી કરી નાખવી ચાલુ. લસણીયા બટેટા બનાવવા માટે આપણે સ્પેશિયલ જો લસણ લઈ લીધું છે, આપણે 2 ગાંઠિયા જેટલું લસણ લીધું છે અને એટલું આપણે આદુ લઈ લીધું છે. તો આજે હવે અત્યારે આપણે એનો મસાલો બનાવવાનો છે. તો ચાલો હવે આપણે મસાલો બનાવી નાખીએ. તો આની અંદર આપણે નાખી દીધું છે મિક્સર. તો આપણે આની અંદર પેસ્ટ બનાવીશું એનો. અને હવે આપણે નાખી દઈશું અંદર નમક, સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. અને હવે આપણે આ મિક્સરની અંદર છે ને પહેલાં થોડુંક પાણી નાખી અને આપણે પેસ્ટ બનાવી નાખી. હવે જો આપણે બની ગયું છે તો આ મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે મસાલાને આપણે પડવી રહેવા દઈશું પડી. તો જો આપણે બટેટા બફાઈ ગયા છે અને બાફી કાઢીને કમ્પ્લીટ કરીને લઈ લીધા છે. તો હવે આપણે આને સાફ કરવાના છે. તો આને આપણે ફટાફટ સાફ કરી નાખવી. તો આવી રીતે આપણે બટાટા સાફ કરવાના છે. જો સાફ કરતા તો હર કોઈને આવડતા તો હોય, પણ આવી રીતે આપણે એના બટેટા સાફ કરી નાખવી ફટાફટ. અને ખાસ મિત્રો એક કે જ્યારે આપણે બટાટા બાફતા હોઈએ ત્યારે હારોહાર આપણે નમક એટલે નાખી દેવું. તો આવી રીતે આપણે બટાટા સાફ કરી નાખવી. આપણે મેં દીધી છે તપેલી, તપેલીમાં નાખી દઈશું તેલ. તો આપણે નાખી દીધું છે તેલ. આપણે 1 કિલો જેટલા બટાટા આજે આપણે બનાવીશું લસણિયા. એટલે પહેલાં જો આપણે તેલ નાખી દીધું છે અને હવે તેલને પહેલાં આપણે થોડું ગરમ થવા દઈશું. તો હવે આપણું તેલ થઈ ગયું છે ગરમ. તો હવે આપણે નાખી દઈશું, કેમ કે બહુ હેવી તેલ ગરમ થવા નહીં દેવાનું. જેવું તેવું ગરમ થાય ને ત્યાં જ આપણે આ મસાલો લસણનો નાખી દેવાનો અને આપણે એને સડવા દઈશું. તો આમાં આપણે આદુ અને લસણ છે, આપણે એને ઘડીક આમનામ સડવા દઈશું. અને જે છે ખાસ મસાલામાં છે, તો ખાસ મિત્રો ધ્યાન રાખજો કે મસાલો કઈ રીતે બનાવું છું.
અને હવે આપણે નમક નાખી દઈશું. તો હવે આપણું આદુ નીચડી ગયું છે. તો હવે આપણે થોડોક મસાલો આપણે એડ કરી દઈશું બીજો બીજો બધો. તો 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું કલર લાવવા માટે, અને 2 ચમચી જેટલું આપણે તીખું લાલ મરચું નાખી દઈશું, અને અડધી ચમચી જેટલી હલ્દી પાવડર, અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. તો આ છે બટેટા ભૂંગળાનો મસાલો. તો સ્પેશિયલ છે, તો આપણે બટેટા મસાલો ભૂંગળાનો મસાલો આપણે નાખી દઈશું, કેમ કે આનાથી સ્વાદ બહુ મસ્ત આવે છે. અને આપણે એને ધ્યાન રાખીને હલાવતા રહીશું. અને જો એમ થાય કે હા મરચું બળવા મળ્યું છે એટલે થોડું થોડું પાણી ઉમેરતા રહીશું. તો હવે થોડુંક પાણી ઉમેરી દઈશું. તો હજી થોડુંક પાણી ઉમેરી દઈશું, કેમ કે આની ગ્રેવી ફૂલ જાડી બનાવવાની છે. કેમ કે આપણે લસણ નાખ્યું હતું ને એટલે તળિયે થોડુંક ચોંટી ગયું છે અને તપેલી થોડીક નાની પડે છે આપણને હલાવવામાં. તો તમે એની ગ્રેવી જોઈ શકો છો. તો હજી આપણે થોડુંક પાણી અમાય આપણે નાખી દઈશું. થોડું થોડું પાણી ઉમેરતું રહેવાનું અને થોડો થોડો આપણે મસાલો નાખતો રહેવાનો. તો થોડું થોડું પાણી ઉમેરતું રહેવાનું, પછી પાછું હલાવતું રહેવાનું. અને હવે આપણે આ મસાલાને ખૂબ સડવા દઈશું, જ્યાં સુધી ફૂલ ગ્રેવી જાડી ન થઈ જાય ત્યાં સુધી આપણે એને સડવા દઈશું. તો હવે આપણો મસાલો થઈ ગયો છે તૈયાર અને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે એને ઉતારી લઈશું અને ઉતારી અને ઘડીક આપણે એને ઠરવા દઈશું. પછી જે આપણે બટેટા બાફ્યા છે એ બટેટાને આપણે પછી મિક્સ કરવાનો છે મસાલો. આપણે આની અંદર બટેટા નાખવાના નથી. તો હાલો હવે આપણે એને ઉતારી લઈશું. હવે આપણે મેં દીધી છે કડાઈને ભૂંગળા તળવાના છે તે માટે. તો હવે આપણે નાખી દઈશું અંદર તેલ. અને હવે આપણે તેલને થવા દઈશું ઘડીક ગરમ. હવે આપણું તેલ થઈ ગયું છે ગરમ. તો હવે આપણે પહેલાં 2-3 ભૂંગળા નાખી અને ચેક કરીશું કે કેવું તેલ આવી ગયું છે. તો થોડુંક ઓછું આવ્યું છે પણ આવું ચાલશે. ધીરે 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 તેલ એ પૂરું આવી જશે. તો આવી રીતે આપણે ઉતારી લઈશું અને હારો બીજા ભૂંગળા મૂકી દઈશું.
તો આ ઝારા મારા થોડુંક તેલ વધારે વહી આવે છે એ માટે. તો એટલે આવી રીતે આપણે તળી નાખશું. તો જો હવે આપણે તળાવવા આવી ગયા છે ભૂંગળા અને કમ્પ્લીટ થવા આવી ગયા છે. તો હવે આપણે આને ઉતારી લઈશું ને છેલ્લા છે, પછી આપણે થઈ જાય ભૂંગળા તૈયાર. તો હવે બટાટા આપણા કમ્પ્લીટ થઈ ગયા. તો જો આ મસાલાને ઠરવા દીધો તો ઠરી ગયો છે. તો હવે આપણે મસાલો નાખવાનો છે માથે. તો આવી રીતે આપણે થોડો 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 મસાલો નાખશું, કેમ કે અત્યારે થોડોક ઓછો રાખશું મસાલો, કે વધારે થોડુંક તીખું થઈ જાય નહીં તે માટે. તો બસ હવે આપણે આને હલાવી નાખશું. તો હવે આને આપણે આમનામ હલાવી નાખવાના છે, કેમ કે છોકરા જો હોય અને એને કદાચ બહુ તીખું ખાવું ન હોય તો એ માટે. અને હવે ઘડીક આપણે આને આમ ફેરવીને હલાવી નાખશું. તમે જોઈ શકો છો અમારા લસણીયા બટાટા બધે મસાલો મિક્સ થઈ જાય અને જ્યાં બાકી રહી ગયા છે તો ત્યાં આપણે આવી રીતે અવળા અવળા કરી નાખશું, એટલે મસાલો બધે એકદમ ચોટી જાય. જો તમે જેવું તીખું ખાવાવાળા હો એ પ્રમાણે તમારે મસાલો નાખી દેવાનો. અને આપણે તીખું ખાવાવાળા જ છીએ તો એ માટે સાઈડમાં આપણે મસાલો રાખ્યો છે. તો ઘરના બધા સદસ્ય કોઈ તીખું ખાઈએ કે નહીં ખાઈ શકે તો એ માટે આપણે એટલો મસાલો રાખ્યો છે સાઈડમાં. તો જ્યારે આપણે જરૂર હશે ત્યારે આપણે નાખી દઈશું. તો આ આપણા લસણીયા બટાટા હતા તૈયાર થઈ ગયા છે અત્યારે અને મસ્ત મજાના ભાવનગરી સ્ટાઇલમાં બનાવ્યા છે આપણે. તો અમારા ભાવનગરમાં પ્રખ્યાત આ લસણીયા બટાટા છે. ભાવનગરના તો આમ તો અમારા ગાંઠિયા તો ફેમસ જ છે, પણ હારવાર અમારે આ તીખા એટલે લસણીયા બટાટા ભૂંગળા. તો હવે આપણે એક ડીશમાં ભૂંગળા લઈ લઈશું. તો આ આપણે લઈ લીધા છે હારવાર ભૂંગળા. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી? જો મસ્ત લાગી હોય અને સરસ લાગી હોય તો જરૂર એક કોમેન્ટ કરજો અને અમારી વિડીયોને એક લાઇક કરી વાળજો. નવા હો તો જરૂર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછી એક નવી રેસીપી મળશું, ત્યાં સુધી મિત્રો બાય બાય.